આજે અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન નેજા હેઠળ અમે હે ને બીએલોની કામની વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવેલ છીએ બહેનોને કોઈ પણ જાણ વગર ઓર્ડર હાથમાં આપી દીધા છે અને સહીઓ લઈ લીધી છે બહેનોની પણ બહેનોને ચૂંટણી પંચનો બીએલ ઓનો ફૂલ ફોર્મની નથી અમને ખબર અને અમને આ કામગીરી સોંપી દીધી છે તો બહેનોને એવું કહેવાનું છે કે અમે આ કામગીરી નહીં કરી હજી અમે ગુજરાતમાં ચૂંટણી પંચે અમારા જે પ્રમુખ છે ગુજરાત યુનિયન પ્રમુખ અરૂણભાઈ મહેતાએ ગુજરાત ચૂંટણી આવેદન આવેદનપત્ર આપી દીધું છે અને દિલ્હી કમિશનર ચૂંટણી બંને આવેદનપત્ર આપી દીધું છે એનું આજકાલમાં કમિશનરના ટેબલ ઉપર સોમવાર મંગળવાર સુધીમાં પહોંચી જશે હજી અમારા યુનિયનનો કોઈ પણ જાતનો નિર્ણય નથી આવ્યો ત્યાં અમારી ઉપર તાલીમનું એટલું બધું ઠોસ આપી દીધો છે કે તાલીમ જોઈન્ટ કરો અમારી બેનું તાલીમ જોઈન્ટ કરવા કે કામગીરી કરવા માટે જરાય તૈયાર નથી અમારે સવારે નવથી સાડા ત્રણ સુધીનો અમારો આંગણવાડીનો ટાઈમ છે આંગણવાડીની અંદર અમારે પોષણ ટ્રેકર નામનું એક અમારે મોબાઈલની કામગીરી છે જે અમારે પર્સનલ મોબાઈલની અંદર કામગીરી અમે કરી છે એ કામગીરીના ઓનલાઈન ડેટા એફઆરએસ કામગીરી જે અમારે ટીએચઆર વિતરણમાં એક એક બેનોનો વિડીયો ઉતારીને લેવાનો થાય છે જે અમારા આંગણવાડી ઉપર અમને નેટ નથી મળતું તો અમારે ઘરે પણ જવું પડે છે અત્યારે તમને જે ભારણ છે બીજું કામગીરીના ચી શું છે ને તમે અત્યારે કલેક્ટર અમારે ચૂંટણીની ચૂંટણીની કામગીરી બૂથ લેવલના ઓફિસર અમને બનાવી દીધા છે બૂથ લેવલેથી કે કે તમે ઓફિસર તરીકે ઓર્ડર સ્વીકારી લ્યો અને તાલીમ લઈ લો છે અમારે આંગણવાડી પછી ના ટાઈમ પણ અમારા માટે અશક્ય છે આંગણવાડી નો ટાઈમ તો શું પણ એના પછી અશક્ય છે રવિવારે આગામી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરશું અમારા યુનિયન નક્કી કરશે એ પ્રમાણે અમે આંદોલનો ઉપર જાશું હજી અમારી બાવીસ જાતની માંગણી છે એ પણ અમારી અમાન્ય સરકારે કોઈ પણ જાતની સ્વીકારી નથી સુપ્રીમ કોર્ટનો ચુકાદો પણ ઠુકરાવી દીધો છે એમાંય અમને કાયમી કરવામાં નથી એવા માનદ વેતન છે તો એ અમને બિયલોનો અમને ઓર્ડર કરી દીધા છે